હેલો દોસ્તો, હું છું તમારો હોસ્ટ અને દોસ્ત Bhavlo Bhamaralo અને આજે આપણે ઉખાણાનો એક ક્વિઝ સેક્શન ચાલુ કરી રહ્યા છીએ. તો હવે આપણે એને પૂછીએ કે એમનું નામ શું છે. તમારું નામ શું?
પટેલ કાનન ગોયલકુમાર.
તમારું?
પ્રિયાની પટેલ.
અને તમારું?
મહેતા લક્ષ તુષારભાઈ.
મહેતા લક્ષ તુષારભાઈ. હું તમને બે ઉખાણા પૂછીશ, તમને ત્રણેયને. જો તમે બે બેના જવાબ ત્રણેય થઈને સાચા આપી દેશો તો હું તમને ત્રણેયને એક એક ડેરી મિલ્ક આપીશ. ઓકે, પહેલું ઉખાણું છે, વાણી નહીં પણ બોલી શકે, પગ નહીં પણ ચાલી શકે, વાગે પણ કાંટા નહીં, પણ એના ઈશારે આખી દુનિયા ચાલે. એવું શું છે?
લાયન.
ઘડિયાળ.
પાકો. અરે વાહ, પરફેક્ટ જવાબ. ચલો, બીજું ઉખાણું છે, નાની નાની ઓરડીમાં 32 બાવા, એવી જગ્યા કઈ?
દાંત.
અરે વાહ વાહ કાનનભાઈ વાહ. લો, તમને તમારી ડેરી મિલ્ક મળે છે. આ તમારી ડેરી મિલ્ક, આ તમારી ડેરી મિલ્ક અને આ તમારી ડેરી મિલ્ક. તમારું નામ શું છે?
પટેલ રિયાન્સી પ્રદીપભાઈ. પટેલ મેસવા.
જાગૃતિબેન.
જાગૃતિબેન. હવે હું તમને ત્રણ ઉખાણા પૂછીશ. ત્રણેયના જો તમે ત્રણેય થઈને સાચા જવાબ આપી દેતા તો ત્રણેયને હું ચોકલેટ આપીશ. ઓકે, પહેલો સવાલ છે, ઉખાણું છે, એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. એવું શું છે?
દરિયો, નદી.
એક લાકડીની સાંભળો કહાણી, જેમાં ભરેલું છે મીઠું પાણી, એવું શું આવે?
લાકડી.
દરિયો.
લાકડી છે એ, અને જેની અંદરથી મીઠું પાણી આવે છે.
કૂવો.
લાકડી છે.
લાકડી તો પાણી આવી
આટલી બધી હિન્ટ આપું છું તોય.
પાણી લાલ દે છે, પાણી લો.
ચલો, એ છે શેરડી.
હા, યાદ આ તો યાદ જ ના લાકડી હાલ ખાધી.
ચલો, બીજું ઉખાણું. એવું શું છે જેની માં ધોળી છે અને એના બચ્ચા કાળા છે?
કૂતરી. બકરી.
બોલો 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 બોલો.
બકરી.
એવી વસ્તુ છે જેની માં ધોળી છે અને બચ્ચા એના કાળા છે.
તરબૂચ તો લાલ થાય.
નહીં, બોલો આગળ.
ધોરું કઈ
એ રસોડામાં વપરાય. ચલો હેડો.
મને તો કોઈ આવે.
ઇલાયચી. તમને બે સવાલ તમારા ખોટા પડે છે. હવે જો ત્રીજાનો જવાબ આપશો તો એક જ ચોકલેટ મળશે તમારે ત્રણ વચ્ચે. ઓકે, લીલું ઝાડ પીળું મકાન, તેમાં બેઠા કલ્લુ રામ, એવું શું છે?
ના આવડે એવું કે.
જેનું ઝાડ લીલા કલરનું હોય અને એ વસ્તુ પીળા કલરની હોય અને એની અંદર બેઠા કલ્લુ રામ હોય.
કોઈ ના.
કેરી.
નહીં, કેરીમાં પછી શું આવે? બોલો બોલો બોલો, નજીક જ છો તમે. કહી દો.
કહી દો, કહી દો.
એક ચોકલેટ નહીં મળે હો.
હા, નહીં લે.
પપૈયું. ચલો મિત્રો, આ ત્રણે ત્રણને એક પણ ઉખાણાનો જવાબ આવડ્યો નથી, એટલે આપણે એમને ચોકલેટ આપવાની થતી નથી. એવું કરું ને?
હા, એવું જ ને. એક નહીં આલે તો.
ના ના, તો આ એક આપણે ચોકલેટ એમને જરૂરથી આપશું ત્રણ વચ્ચે.
આ બે અડધી અડધી ખાઈ જાઓ.
લા,
બે અડધી અડધી લઈ લો. હા, ખાઈ જાઓ.
બરાબર. અને એક ચોકલેટ આપણા વિડીયોગ્રાફર યુવી માટે. ટાટા.